નમસ્કાર મિત્રો, સ્વાગત છે. Tractor trailer solar power unit kit માલવાહક વાહન યોજનાઓ આવતીકાલથી ફોર્મ ભરવાના શરૂ થાય છે, તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી. તો આપણે વિગતવાર માહિતી જોઈએ એ પહેલાં તો જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરો ત્યાં ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજના અંતર્ગત માલવાહક વાહન તથા ટ્રેક્ટર ટ્રેલર ઘટક તથા સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં સહાય માટેની અરજીઓ સ્વીકારવા માટે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના સવારે દસ ત્રીસ કલાકથી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજીઓ મેળવવા માટે ખુલ્લું મૂકવામાં આવશે, જેની નોંધ લેવા તમામ ખેડૂત મિત્રોને જણાવવામાં આવે છે. તો મહત્ત્વની યોજનાઓ છે, આવતીકાલથી શરૂ થાય છે. સાડા દસ વાગ્યાથી સવારે એ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે, યોજનાઓ ખુલ્લી મૂકવામાં આવશે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.